જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બોતેર વર્ષ બાદ શ્રાવણ માસમાં પાંચ સોમવારનો સંયોગ છે. નવ શુભ યોગમાં મહાદેવની પૂજાનું સવિશેષ મહત્ત્વ છે અને જાણો શિવ પૂજા સાથે જોડાયેલી પરંપરાગત વાર્તાઓ અને કથાઓ. પાંચ ઓગસ્ટ સોમવારથી શ્રાવણ મહિનાનો શરૂઆત થાય છે. આ મહિનો ભગવાન શિવની આરાધનાનો છે. આ મહિનાથી ઉત્સવોની શરૂઆત પણ થાય છે. શ્રાવણ મહિનાનું ધર્મગ્રંથોથી લઈ આયુર્વેદ સુધી ખૂબ જ મહત્ત્વ છે. શિવપુરાણ અનુસાર આ મહિનો શ્રવણ કરવાનો એટલે કે સાંભળવાનો છે, એટલે જ તો તેનું નામ શ્રાવણ છે. આ મહિનામાં ધાર્મિક કથાઓ અને પ્રવચનો સાંભળવાની પરંપરા છે. શ્રાવણ ફેરફારનો મહિનો પણ છે. જેઠ અને અષાઢની ગરમી પછી વરસાદ શરૂ થાય. આયુર્વેદમાં શ્રાવણને યોગ ધ્યાનનો મહિનો પણ કહેવામાં આવે છે. આ રીતે દિવસોમાં ખાનપાનથી લઈ આપણે કસરત કરવાની રીતમાં પણ ફેરફાર કરવો જોઈએ. આ સમગ્ર મહિના દરમિયાન શિવની પૂજા કરવામાં આવે છે, જેમાં રુદ્રાભિષેક, બિલ્વપત્ર અને ભસ્મ ચડાવવા સહિતની ઘણી પરંપરાઓ સામેલ છે. પરંતુ આ પાછળનું કારણ શું છે? શિવજીને શ્રાવણ મહિનો જ શા માટે પ્રિય છે અને આ મહિનાનું નામ શ્રાવણ કેવી રીતે પડ્યું? ચાલો જાણીએ શિવ ઉપાસનાની પરંપરા અને તેની સાથે જોડાયેલી કથાઓ. નવ શુભ યોગમાં શ્રાવણ શરૂ થશે. શ્રાવણ માસમાં શિવભક્તો દ્વારા શિવપુરાણ, શિવલીલામૃત, શિવ કવચ, શિવ ચાલીસા, શિવ પંચાક્ષર સ્તોત્ર, મહામૃત્યુંજય મંત્રનો પાઠ તથા જાપ કરવામાં આવે. શ્રાવણ માસની શરૂઆતમાં અમૃત સિદ્ધિ યોગ, પ્રીતિ યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ રચાશે તથા શ્રાવણ માસ દરમિયાન અન્ય નવ યોગ જેટલા જેવા કે અમૃત સિદ્ધિ યોગ, સ્થિર રાજયોગ, સિદ્ધ યોગ વગેરે પણ સંયોગ રચાશે, જે નવયોગ દસ વર્ષ બાદ રચાશે. આ વિશેષ યોગમાં શિવ આરાધના કરવાથી અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. લગભગ પોણી સદી બાદ એટલે કે વર્ષ ઓગણીસો બાવન બાદ પહેલી વખત બોતેર વર્ષ પછી શ્રાવણ માસનો પ્રારંભ શિવજીના પ્રિય એવા સોમવારથી થશે અને સમાપ્તિ પણ સોમવારે જ થશે. શ્રાવણ માસ દરમિયાન પાંચ સોમવાર આવશે, જે પાંચેય સોમવાર સહિતના દિવસોમાં શિવભક્તો દ્વારા ભોળાનાથને રીઝવવા વિશેષ પૂજન, અર્ચન, અભિષેક કરાશે તથા શિવજીના વિશેષ શૃંગાર દર્શન પણ શિવાલયોમાં જોવા મળશે. આ વખતે શ્રાવણ માસ દરમિયાન દસ વર્ષ બાદ નવયોગ રચાશે, જેમાં સૂર્ય બુધનો બુધાત્ય બુધનો બુધાદિત્ય યોગ, ગુરુ-ચંદ્રનો નવપંચમ યોગ, ગુરુ-ચંદ્રનો ગજકેસરી યોગ, ચંદ્ર મંગળનો કુબેર યોગ, શનિનો શશક યોગ રચાશે. આ પાંચેય ગ્રહ યોગો સ્વયં કાર્ય સિદ્ધ કરનારા છે, જે પાવન માસ પાવન શ્રાવણ માસને સિદ્ધિદાયી બનાવનારા છે. આ મહિનાનું નામ શ્રાવણ કેમ પડ્યું? સ્કંદ પુરાણમાં ભગવાન શિવે સનાતન કુમારને સનતકુમારને શ્રાવણ માસના મહિમા વિશે જણાવ્યું કે મને શ્રાવણ ખૂબ પ્રિય છે. આ મહિનાની દરેક તિથિ વ્રતની છે. દરેક દિવસે પર્વ છે. તેથી આ મહિનામાં શિસ્ત અને સંયમથી પૂજા કરવાની શક્તિ અને પુણ્ય વધે. સ્કંદ અને શિવ સ્કંદ અને શિવપુરાણને ટાંકીને નિષ્ણાતો આના બે કારણ આપે છે. પ્રથમ, આ મહિમા આ મહિનાની પૂર્ણિમાની તારીખે શ્રવણ નક્ષત્ર આવે છે. આ મહિનાનું નામ આ નક્ષત્રના કારણે પડ્યું છે. બીજું, ભગવાન શિવે સનતકુમારોને કહ્યું કે તેનું મહત્વ સાંભળવા જેવું છે. જેને સફળતા મળે છે તેથી જ તેને શ્રાવણ કહેવાય છે. તેમાં શુદ્ધતાના ગુણને લીધે તે આકાશ સમાન છે, તેથી તેને નભ પણ કહેવામાં આવે છે. મહાભારતના અનુશાસન પર્વમાં અંગિરા ઋષિએ શ્રાવણનું મહત્વ સમજાવતા કહ્યું છે કે જે વ્યક્તિ મન અને ઇન્દ્રિયોને કાબૂમાં રાખે છે અને શ્રાવણ માસ એક સમયે ભોજન કરીને વિતાવે છે અને અનેક તીર્થોમાં સ્નાન કરવા જેટલું પુણ્ય મળે છે. શિવજીને શ્રાવણ મહિનો કેમ પ્રિય છે? શ્રાવણમાં અન્ય દેવી દેવતાઓની સરખામણીમાં શિવની પૂજા સૌથી વધારે કરવામાં આવે છે. આ આખો મહિનો જ શિવજીને સમર્પિત છે. એવું કહેવામાં આવે છે કે શ્રાવણ મહિનામાં દેવી પાર્વતીએ શિવજીને પતિ સ્વરૂપમાં મેળવવા માટે તપસ્યા શરૂ કરી હતી. તપથી પ્રસન્ન થઈને શિવજી પ્રગટ્યા. દેવીની ઈચ્છા પૂર્ણ કરવાનું વરદાન આપ્યું. શ્રાવણ મહિનો શિવજીને પ્રિય હોવાના બે કારણો છે. પહેલું, આ મહિનાથી દેવી પાર્વતીએ શિવજીને પતિ સ્વરૂપે મેળવવા તપ કર્યું હતું અને બીજું, દેવી સતીના મૃત્યુ પછી શિવજીને ફરીથી પોતાની શક્તિ એટલે કે દેવી પાર્વતી પત્ની સ્વરૂપે મળ્યા હતા. શિવપુરાણની વિદ્યેશ્વર સંહિતામાં અધ્યાય સોળમાં શિવજી કહે છે કે શ્રાવણ માસ મને બહુ પ્રિય છે. આ મહિનામાં શ્રવણ નક્ષત્રમાં પૂનમ રહે છે. આ કારણે આ મહિનાને શ્રાવણ કહેવામાં આવે છે. શ્રાવણ મહિનામાં સૂર્ય મોટાભાગે કર્ક રાશિમાં રહે છે. જ્યારે સૂર્ય કર્ક રાશિમાં હોય તે સમયે કરવામાં આવતી શિવ પૂજા જલ્દી સફળ થાય છે.
શ્રાવણ મહિનાથી ઉત્સવોની શરૂઆત થાય છે. શ્રાવણથી કારતક મહિનાના એકસો ત્રણ દિવસોમાં તોતેર દિવસ એવા રહે છે જ્યારે મોટા વ્રત અને પર્વ ઉજવાય છે. શ્રાવણમાં રક્ષાબંધન, જન્માષ્ટમી, ભાદરવામાં કેવડા ત્રીજ, દસ દિવસ ગણેશ ઉત્સવ, પૂનમ, પંદર દિવસ શ્રાદ્ધ રહેશે. આસો મહિનામાં નવ દિવસ નવરાત્રિ, દશેરા, શરદ પૂનમ, કડવા ચોથ, પુષ્પ નક્ષત્ર, પાંચ દિવસ દિવાળી, દેવઉઠી એકાદશી ઉજવાશે. કારતક મહિનામાં દેવ દિવાળી. આ પર્વ સાથે ચારેય મહિનામાં એકાદશી, ચોથ, પ્રદોષ અને અન્ય ખાસ તિથિઓ પણ રહેશે. આ પ્રકારે શ્રાવણથી કારતક મહિના સુધી અનેક મોટા પર્વ તહેવાર રહેશે. શ્રાવણમાં વ્રત ઉપવાસ કરવો સ્વાસ્થ્ય માટે કેમ જરૂરી છે? શ્રાવણમાં આપણા પાચન તંત્રને સ્વસ્થ રાખવા માટે ખાનપાન પર ખાસ ધ્યાન આપવું. આ મહિનામાં વ્રત ઉપવાસ કરવા જોઈએ. અઠવાડિયામાં ઓછામાં ઓછો એક દિવસ અન્ન છોડીને માત્ર ફળાહાર કરવો. સોમવારે ઉપવાસ રાખે છે મોટાભાગે લોકો અને ઉપવાસથી પેટને લગતી અનેક બીમારીઓ દૂર થાય છે. શ્રાવણ માસમાં યોગ પ્રાણાયામથી સ્વાસ્થ્ય સારું રહે. શ્રાવણમાં વાતાવરણ એવું રહે છે, આપણે મન તે વસ્તુઓ તરફ વધારે લલચાય. આપણે સ્વાસ્થ્ય માટે યોગ્ય નથી. તળેલું મસાલેદાર ભોજન વરસાદના કારણે આપણે સારું લાગે, પરંતુ સમયગાળા દરમિયાન આવું ભોજન સરળતાથી પચતું નથી, તેના કારણે બીમાર થઈ શકીએ. તે માટે આ વ્યાયામ પ્રાણાયામ કરવા જોઈએ.
તો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.